નમસ્કાર, ચાલો આજે વાત કરીએ આપણા અતુલ્ય ભારતની, એક એવો દેશ જે અજાયબીઓથી છલોછલ ભરેલો છે. અહીં એવી એવી જગ્યાઓ છે ને જે વિજ્ઞાન અને તર્કના નિયમોને પણ પડકારતી હોય એવું લાગે. તો ચાલો આજે આપણે સાથે મળીને એક એવી જ સફર પર નીકળીએ અને ભારતની પાંચ સૌથી રહસ્યમયી જગ્યાઓ વિશે જાણીએ. આ સવાલ જરા મનમાં રાખજો, કારણ કે આપણે જે જગ્યાઓ પર જવાના છીએ ત્યાં વિજ્ઞાન, શ્રદ્ધા અને ક્યારેક તો જાદુ વચ્ચેની જે પાતળી રેખા છે ને, એ સાવ ભૂસાઈ જાય છે. અમુક વસ્તુઓ સમજાવવા કરતાં અનુભવવાથી જ વધારે સમજાય છે, ખરું ને? તો ચાલો આપણી આ રોમાંચક યાત્રાની શરૂઆત કરીએ ભારતના ઉત્તર છેડાથી, સીધા હિમાલયના ખોળામાંથી.
આપણો પહેલો મુકામ છે લદાખમાં આવેલી મેગ્નેટિક હિલ. હવે સામાન્ય નિયમ શું છે? કોઈ પણ ગાડીને ઢાળ પર મૂકો તો એ નીચેની તરફ જ સરકે, બરાબર ને? પણ અહીં તો આખી બાજી જ પલટાઈ જાય છે. અહીં જો તમે ગાડી બંધ કરીને ન્યુટ્રલમાં મૂકી દો તો એ નીચે જવાને બદલે આપમેળે ઉપરની તરફ ચડવા લાગે છે. છે ને કમાલની વાત?
હવે વિજ્ઞાન આની પાછળ શું કહે છે એ પણ જાણી લઈએ. વૈજ્ઞાનિકોના મતે આ એક ઓપ્ટિકલ ઇલ્યુઝન છે, એટલે કે આપણી આંખોનો એક ભ્રમ. આસપાસના પર્વતોની રચના એવી છે કે જે ઢાળ ખરેખર નીચે જાય છે એ આપણને ઉપર જતો દેખાય છે. પણ ભલેને કારણ ગમે તે હોય, જે લોકો આનો અનુભવ કરે છે એમના માટે તો આ કોઈ જાદુથી ઓછું નથી.
ચાલો હવે ઉત્તરમાં જ થોડા આગળ વધીએ અને પહોંચીએ ખૂબસૂરત શ્રીનગર. ખબર છે, ભારતનું પોસ્ટલ નેટવર્ક દુનિયામાં સૌથી મોટું છે. પણ એમાં એક એવી પોસ્ટ ઓફિસ છે જે આખા ભારતમાં બીજે ક્યાંય નથી. જી હા, પાણી પર તરતી પોસ્ટ ઓફિસ.
આ અનોખી પોસ્ટ ઓફિસ શ્રીનગરના પ્રખ્યાત દાલ સરોવરની વચ્ચોવચ્ચ એક હાઉસબોટ પર આવેલી છે. પણ એની સૌથી મજેદાર વાત તો એ છે કે અહીંથી તમે જે પણ પત્ર મોકલો એના પર શિકારા અને નાવિકનો એક ખાસ સિક્કો લાગે છે. મતલબ કે અહીંથી પત્ર મોકલવો એ પોતે જ એક યાદગાર અનુભવ બની જાય છે. આપણી સફર હવે એક એવી જગ્યા તરફ જઈ રહી છે જે રહસ્યમય તો છે જ, પણ થોડી ડરામણી પણ છે. આ છે રૂપકુંડ તળાવ, જેને હાડપિંજર તળાવ પણ કહેવાય છે. હિમાલયમાં ખૂબ ઊંચાઈ પર આવેલું આ તળાવ મોટાભાગના સમયે બરફથી થીજી ગયેલું હોય છે. પણ જેવો ઉનાળો આવે અને બરફ પીગળે ત્યારે એક ચોંકાવનારું રહસ્ય બહાર આવે છે. તળાવના તળિયે અને આસપાસ સેંકડો માનવ હાડપિંજર દેખાવા લાગે છે.
સવાલ એ થાય કે આટલા બધા હાડપિંજર અહીં આવ્યા ક્યાંથી? સંશોધન પછી એવું જાણવા મળ્યું છે કે આ હાડપિંજર લગભગ નવમી સદીના યાત્રાળુઓના છે.
એવું માનવામાં આવે છે કે આ લોકો કોઈ યાત્રા પર જઈ રહ્યા હતા અને અચાનક ક્રિકેટના બોલ જેવડા મોટા કરાના ભયંકર તોફાનમાં ફસાઈ ગયા અને બધા જ મૃત્યુ પામ્યા. વિચાર તો કરો, આટલી ઊંચાઈ પર આવું રહસ્ય! ખરેખર કંપારી છૂટી જાય. તો હિમાલયના ઠંડા અને રહસ્યમય પહાડોમાંથી નીકળીને ચાલો હવે આપણી ગાડી પશ્ચિમ અને દક્ષિણ ભારત તરફ વાળીએ. અહીંની અજાયબીઓ સાવ અલગ જ છે. શું તમે એવા કોઈ ગામની કલ્પના કરી શકો છો જ્યાં એક પણ ઘરને દરવાજા જ ના હોય? દુકાનો ખુલ્લી, બેંકને તાળા નહીં અને ઘરો તો બસ એમ જ. આ કોઈ કાલ્પનિક વાત નથી. આ મહારાષ્ટ્રના શનિ શિંગણાપુર ગામની વાસ્તવિકતા છે. અને હવે સાંભળો સૌથી મોટી નવાઈની વાત. દરવાજા નથી, તાળા નથી, છતાં આ ગામમાં ચોરી જેવી ઘટનાઓ બનતી જ નથી. અહીંનો ક્રાઇમ રેટ લગભગ શૂન્ય છે. તો આવું કઈ રીતે શક્ય બને? આનો જવાબ કોઈ કાયદામાં નહીં, પણ લોકોની અતૂટ શ્રદ્ધામાં છે. અહીંના ગામલોકો દ્રઢપણે માને છે કે તેમના દેવતા ભગવાન શનિદેવ પોતે જ તેમના ઘરોની અને ગામની રક્ષા કરે છે અને જો કોઈ કંઈ ખોટું કરવાની હિંમત પણ કરે તો શનિદેવ તેને તરત જ સજા આપે છે. ચાલો હવે આપણી સફરના અંતિમ મુકામ પર પહોંચીએ, દક્ષિણ ભારતમાં કેરેલાના કોડિન્હી ગામમાં. આ નાનકડું ગામ એક એવા જૈવિક રહસ્યને કારણે આખી દુનિયામાં જાણીતું છે, જેણે વૈજ્ઞાનિકોને પણ મૂંઝવણમાં મૂકી દીધા છે. જરા આ ચાર્ટ પર નજર નાખો. આ બતાવે છે કે આખી દુનિયામાં અને ભારતમાં જોડિયા બાળકોના જન્મનો સરેરાશ દર શું છે. અને હવે જુઓ કોડિન્હી ગામનો આંકડો. તે સામાન્ય દર કરતાં અનેક ગણો, મતલબ કે અનેક ગણો વધારે છે. આ કોઈ સામાન્ય વાત નથી. આંકડાઓ ખરેખર આશ્ચર્ય પમાડે એવા છે. આ ગામના લગભગ બસો પરિવારોમાં ચારસોથી પણ વધારે જોડિયા બાળકો છે. દુનિયાભરના વૈજ્ઞાનિકો અહીં આવીને સંશોધન કરી ચૂક્યા છે. લોકોના ખોરાક, પાણી, જીવનશૈલી બધું જ તપાસ્યું, પણ આજ સુધી કોઈને આ રહસ્યનો પાક્કો જવાબ મળ્યો નથી કે આવો કેમ થાય છે. તો આ હતી આપણી સફર. એક એવી ટેકરીથી શરૂ કરીને જે ગુરુત્વાકર્ષણને પણ માત આપે, ત્યાંથી છેક જોડિયા બાળકોના ગામ સુધી. આ દરેક જગ્યા એ વાતનો પુરાવો છે કે આપણો દેશ ખરેખર રહસ્યો અને અજાયબીઓનો ખજાનો છે. આપણે એવી ટેકરી જોઈ જે ભૌતિક શાસ્ત્રના નિયમોને પણ વિચારતા કરી દે. પાણી પર તરતી એક અનોખી પોસ્ટ ઓફિસની વાત કરી. સદીઓ જૂના હાડપિંજરોના રહસ્યને જાણ્યું. શ્રદ્ધાની તાકાતથી ચાલતા દરવાજા વગરના ગામને જોયું અને છેલ્લે વિજ્ઞાનને પણ મૂંઝવતા જોડિયા બાળકોના ગામની મુલાકાત લીધી. આ તો આપણે માત્ર પાંચ જ જગ્યાઓની વાત કરી. આપણી આ સફર ભલે અહીં પૂરી થાય, પણ એ એક સવાલ પાછળ છોડી જાય છે. ભારતના ખૂણે ખૂણામાં આવા તો બીજા કેટલાય રહસ્યો અને અજાયબીઓ ધરબાયેલા પડ્યા હશે, જેની આપણને કદાચ જાણ પણ નથી. ખરેખર વિચારવા જેવી વાત છે.